હેલો એન્ડ નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ 4P એજ્યુકેશનની અંદર. અને દોસ્તો, આજના વિડીયોમાં આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાત રાજ્ય માર્ગ વ્યવહાર નિગમ મધ્યસ્થ કચેરી રાણીપ અમદાવાદ દ્વારા જે જીએસઆરટીસી કંડક્ટરનું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ આવી ગયું છે. આપણે એ વિશે વાત કરવાના છીએ. અહીંયા તમે જોઈ શકો છો, કંડક્ટર કક્ષાની જાહેરાત મુજબ જે ઉમેદવારોએ ઓએમઆર લેખિત પરીક્ષા માટે બોલાવવા માટેની જે કામચલાઉ મેરિટ યાદી છે એ અહીંયા આ આપણને આપેલી છે ફ્રેન્ડ્સ. અહીંયા તારીખ તમે જોઈ શકો છો 18/9/2024. અને અહીંયા નિગમની વેબસાઇટ પર દોસ્તો જે ભરતી સીધી ભરતીથી જગ્યાઓ ભરવા માટે 7/8/2023થી 6/9/2023 સુધી ઓનલાઈન જે ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન ફોર્મ ભરાયા હતા દોસ્તો. અને ત્યારબાદ રીઓપન કરાઈ હતી 3/7/2024થી 17/7/2024 સુધી રીઓપન કરાઈ હતી દિવ્યાંગો માટે. અને દોસ્તો, સદરહુ કક્ષાની સુધારા જાહેરાતમાં જે પ્રસિદ્ધ કરાયેલી જગ્યાઓ તેમજ જાહેરાતની સૂચના મુજબ એની પેટા સૂચના 7 દર્શાવ્યા મુજબ ધોરણ 12માં મેળવેલ મહત્તમ ટકાવારીને ધ્યાને લઈ ઓએમઆર લેખિત પરીક્ષા માટે બોલાવવા પાત્ર નીચેના ઉમેદવારોએ કામચલાઉ મેરિટ યાદી તૈયાર કરવામાં આવેલી છે. એટલે કે ધોરણ 12ની જે ટકાવારીને ધ્યાનમાં રાખીને અહીંયા જે છે મેરિટ યાદી છે એ બહાર પાડવામાં આવેલી છે ફ્રેન્ડ્સ. કઈ ધોરણ 12ની જે ટકાવારીના આધારે આ મેરિટ યાદી છે એ બહાર પાડવામાં આવેલી છે ફ્રેન્ડ્સ. તો દોસ્તો, તમે જોયું સદરહુ કક્ષાની જે બનાવવામાં આવેલી કામચલાઉ મેરિટ યાદી નામે જાહેર પાત્ર થવાથી ઉમેદવારો ઓએમઆર લેખિત પરીક્ષા માટે પાત્ર બનતા નથી. તો દોસ્તો, આ કામચલાઉ યાદી છે, ફાઇનલ યાદી નથી. ફાઇનલ યાદી હવે આવશે થોડાક દિવસોની અંદર, તો તમને વિડીયો દ્વારા જણાવવામાં આવશે. નિગમ દ્વારા જણાવ્યા બાદ જ પાત્ર થયેલ ઉમેદવારોને ઓએમઆર લેખિત પરીક્ષામાં બોલાવવામાં આવશે. સદરહુ કક્ષાની બનાવવામાં આવેલ કામચલાઉ મેરિટ યાદી અને પરીક્ષા માટે પાત્ર થતા જે કેટેગરીના છેલ્લે ઉમેદવારના કટ ઓફ માર્ક્સ નીચે મુજબ આપેલા છે, બરાબર? કે કટ ઓફ માર્ક્સ અહીંયા કેટલા ટકાએ અટક્યું એ બધું અહીંયા નીચે આપેલું છે. જે કોઈ ઉમેદવારોનું મેરિટ કટ ઓફ મેરિટ જેટલું અથવા તો તેના કરતાં વધુ મેરિટ બનતું હોય અને તેઓનું નામ આ કામચલાઉ મેરિટ યાદીમાં ન હોય તો તેવા ઉમેદવારો જે વાંધો હોય તે કામચલાઉ મેરિટ યાદી પ્રસિદ્ધ થયેલ દિન 7ની અંદર કચેરીમાં ઈમેલ આઈડીથી તમે જે છે અથવા આ ઈમેલ આઈડી જોઈ શકો, એ ઈમેલ આઈડી પર પોતાના વાંધાને ઓનલાઈન અરજી પત્રક સાથે મોકલી આપવાના રહેશે. ત્યારબાદ કોઈ પણ ઉમેદવારે સ્વીકારવામાં આવશે. એટલે કે આ યાદી આપણે 18 તારીખે પ્રસિદ્ધ થઈ છે. 7 દિનની અંદર તમારે કોઈ પણ વાંધો હોય તો તમે ઈમેલ આઈડી દ્વારા મોકલી શકો છો. અહીંયા બિન અનામત માટે 75.14%, બિન અનામત મહિલા માટે 74.85%. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આટલા ટકાએ અટક્યું છે. અનુસૂચિત જનજાતિ માટે 68.17% અને અનુસૂચિત જનજાતિ મહિલા માટે 68.86% મેરિટ લિસ્ટ અહીંયા મેરિટ છે એ અટકેલું છે. ધોરણ 12ની ટકાવારીને ધ્યાનમાં રાખીને અહીંયા તમે જો કે ધોરણ 12 પાસની ટકાવારીને ધ્યાનમાં રાખીને આ મેરિટ યાદી છે એ તૈયાર કરવામાં આવેલી છે ફ્રેન્ડ્સ. અહીંયા તમે નામો અંદર જોઈ શકો છો. આ ફૂલ જે છે એ પીડીએફ છે. પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આની અંદર આપણું પણ નામ આપેલું છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. તો દોસ્તો, આજના વિડીયોમાં આટલું. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.